Nossa, é todo um fim de semana vai me parar.
Shri Krishna, Radhe Radhe. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં હશો. તો આપણે પહેલાં ગણપતિ બાપા અને સુરત દાદાના દર્શન કરીશું. તો ચલો, જય ગણપતિ બાપા. અને સુરત દાદા તો ઉગ્યા છે, પણ વાદળની અંદર પેઈ ગયા છે, જેમ કે વાતાવરણ વાદળનું છે ને એના કારણે તો સુરત દાદા દેખાતા નહીં. મિતુભાઈ પપ્પાને નીચે છે, હા નીચે છે. મિતુભાઈ પપ્પાને ચા પીવા બેઠા. આપણે જય માતાજી કહીએ એમને. તો જો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમનું છે?
આ ચા પીવાય.
ચા પીવાની છે ને? મારે નહીં પીવાની?
પીવી?
હમ મમ્મી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચમનું ચા પી લીધી બાકી છે?
પીવાની.
પીવાની છે. મમ્મીએ ચા કાઢીને મૂકી છે. અને મિતુભાઈ રાત્રે લગ્નમાં જ હતા એટલે મિતુભાઈ ઊંઘી રહ્યા છે. હવે ચાનું ઉઠાશે ખબર નહીં. અને આજે આપણે પણ મોડું જ થઈશ ચા પીવાનું. જો આઠ વાગી જશે કમ્પ્લીટ, આઠ વાગે આપણે ચાની શરૂઆત કરીશ ચા પીવાની. જેમ કે મિતુભાઈ સ્કૂલ ના જાવ ને એટલે આપણે વહેલા ઉઠીએ નહીં, એના કારણે. તો ચલો આપણે ચા પી લઈએ. ચા પી અને પછી મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચા પી અને જો લસણ ફોલવાની તૈયારી કરી દીધી છે.
બધા ભેગા એકલા ગામમાં
મિતુભાઈ ઉઠી જાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
રસ્તામાં જવાનું જતો રહ્યો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને આ ઉઠીને કરવા વર્ગ્યા તમે ડાયરેક્ટ જ? હા
બુટ્ટી કાલે ધોયા હતા ને તે તમે એના ધોયા નતા, મુકાયા નતા કાલે.
હા હમ એટલે ભાઈ બૂટ લઈને બેઠા તમે. હમ મારા મમ્મીએ ચા પી લીધી, ચા પીને બેઠા છે.
તું ભૂલ બેનું બે જાય ચોખા
હમ મિતુભાઈ તો ઉઠે ને તોથી જ બૂટ લઈને બેસી જાય. દાંતન બાતન કરવાનું નહીં નહીં
ના, બધું કતેરું ભરાવા મૂક્યું પછી તાર લઈને બે
તો પણ કતેડું ભરાવા મૂકે તો કતેડું ઉભરાઈને જયું હશે પોની.
ના ઉભરાય.
હું ના ઉભરાય?
દાંતણ કરી નહીં પાછા કરી નહીં.
તો મિતુભાઈ તો લઈને બેસી જશે. હવે આખો દિવસ આનું વાત કરશે, બીજું કોઈ કરશે નહીં. ઘડીક થઈને બૂટ બીજા એમના પપ્પાના પહેરશે, ઘડીક થઈને એમના પહેરશે. બસ બે ટાઈમ બૂટ ધોવાના પહેરવાના, બીજું કોઈ કામ નહીં.
લગન છે તો ઊંધી પછી તો
હા, તો લગન તો આજે પૂરું થઈ ગયું.
કાલે તો હોય જશે પાછળ.
જોસન મેં ના કીધું કે આજ લે તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજનો દાડો
આપણે રસોઈ કરી દઈએ.
આપણા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો કાલે તો ફૂલ રોડામાં ભર્યા હતા, તે તમે વિડીયોમાં જોઈ જશે કે કેવી મોજ પડી ગઈ હતી. અને આજે જોનમાં જવું છે, મમ્મીને પૂછીએ હા કે ના, હું કહેશે. મમ્મી જય માતાજી.
જય માતાજી, કેમ છો? મજામાં?
હમ જોનમાં જવું છે.
હમ આખો દિવસ લગન જોન લગન જોન, બીજું કોઈ આવડે છે?
હમ કાલે તો હું નિહાળ જતો ગયા, આજે નહીં તો.
હમ ત્યાં તો ઓછો થઈ જાવ, સાડા નવ થયા, અડધો પીરિયડ પરત ગયા.
હો,
બોલો. ઓકે, જી આવો તો બીજું તો હું કહીએ અમે.
કશું નહીં, તો જવું જવાનું જ. તમે પહેલાથી નક્કી કીધું તું.
એમ તો હા,
હા, ઘૂઘરું બી જાય ને સારું છે.
જી હા, જી હા, ચિયા ગમ જોન જવાનું છે.
મને નહીં ખબર. નોમ ભૂલી જવાય છે.
વડવા હા જવાનું, વડવા.
હા, ડેગોમથી આગળ છે.
હમ
સારું તાન, જેમ બે.
જય
ચલો ગઈ, આપણે જન્મ જવું છે, જઈએ. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે ઘેર બધું કામ પતાવ્યું હતું. કામ પતાવ્યા પછી હવે આવ્યા છીએ વલાદ. અને વલાદ શાના માટે આવ્યા છીએ? તો જો વલાદ આપણું પિયર થાય છે, પ્લસ બીજું કે મમ્મી એમના જોડે મુલાકાત કરવા માટે આવ્યા. ઘણા દિવસ પછી ખાસું આવ્યા છીએ. મમ્મીને બોલા બોલા કરતા હતા એટલે. તો જો હા, મમ્મી મમ્મી જય માતાજી.
જય માતાજી.
ચમનું મજા?
બસ આ વાહન લાયા તો જોઈએ છીએ લીએ બાર.
એવું છે. અને આ સમા બુન આવું કરું છું.
આ દેશનું વસ્તુ લાયા છે બધું.
હા ભાઈ, ભયા જય માતાજી. ચમનું છો? આજે વખત હું ઘણા દિવસે આવી નહીં ખાસ ચલો બે મહિના.
આ હારું તો કોરું સરસ છે ને.
ઓહો,
તારે પછી કોઈ અમે લાયા છીએ, સારું લાયા છીએ.
તે એ નહીં, આ હોની તૈયારી કરી?
આ લગ્નની તૈયારી કરજો.
હા, તો ભૂરીબાન લગ્નની તૈયારી થઈ ગઈ છે.
સારી સારી લાયા છે ને મોટી.
હા, કલ કરી ભૂરીબાન લગ્નની તૈયારીઓ થાય છે અમાર.
હમ તારે કોઈ થોડું થોડું કરવું પડશે.
જેમ કે હવે એમનું લગ્ન લઈ લીધું છે આપણે, અને એમના લગ્નની તૈયારી ફૂલ જોશથી થઈ ગઈ છે. એટલે મમ્મીને બોલાય બોલાય કરતા તમે કે તમે આવો આવો, એટલે આપણે આવ્યા તો પછી આવીશું. હજુ તો વાર તો આપણે તો હાલ તો નહીં આવીએ અહીંયા, પછી આવીશું. પણ આ તો અત્યારે તો હા અમારે લોહી પીધી હતી, બરાબર ને?
જો નહીં આ લાગતી, સારી લાગે,
નહીં હાલ લાગતી, નહીં હાલ લાગતી ખરેખર.
સારી લાગે.
હમ તો હોરીવાન લગ્નની તૈયારીઓ કરી. ચલો હવે કરી ગાડી આવીશું પછી આપણે ચાર સાડા ચાર થાય એટલે ઘેર જવાનું છે. એટલે ઘેર જઈશું એટલે તમને બતાવીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ હવે આપણે ટાઈમ થયો છે સાડા પાંચ અને હવે જઈએ છીએ ઘેર, કારણ કે ટાઈમ વધારે થઈ જાય. જવાનું તો ચાર વાગે ઘેર, પણ હવે જવાની તૈયારી કરીએ છીએ. અને ભયો કોક કરો છું, આવું કરું છું ભયા.
મમ્મી જો ને ફેવિક્વિક ફેવિક્વિક લગાવી દીધી.
એવું છે? લે હેડો મમ્મી, હું જાઉં હો. લે હેડો ભયા, લે હેડો.
લે હેડા.
તો ભયાએ ઘર તોડી. ભાઈ આ બાજુ જોજે, ભયાએ ઘર તોડી નાખ્યું. લે હેડો, જય માતા, ઘેર જઈએ આપણે.
અમે સુગડીનો મારો લાયા. અમે સુગરીનો મારો લાયા.
તો જો ઘરમાં લાયા ઘર, પેલો સુખડીનો મારો કહેવાય આનો. મેં તો નહીં જોયો પણ આજે જોયો.
ચાલ ને લે.
ચલો જય માતાજી. તો આ ગિફ્ટ સિટી, ગિફ્ટ સિટી તો જોડે ધુમ્મસ પેલું આ યુટ્યુબ લે લાગતું ને એવું લાગે છે નહીં?
આટલી ગીત સુધી જ આવે નહીં કોઈ, આટલી ગીત સુધી એટલે વચ્ચે આવી જાય, બાકી તરત જ એક બાજુ જઈશું ને એટલે પેલી બાજુ મારી ના બાજુ પિયર. તો ગાઈસ, જો આપણે ઘેર આવી જઈએ, ઘેર આવી અને મમ્મી બેઠે. મમ્મી, આ તો મોડું થઈ ગયું ને અમારે આવવાનું, કેટલું બધું મોડું થયું નહીં?
તારું મોડું થઈ ગયું.
મમ્મી એકલા એકલા ઘેર કંટાળી છે. મિતુભાઈ
હું કંટાળો આવે છે એટલે મને ગમતું નહીં.
મિતુભાઈ જોનમાં જતા રહ્યા હતા અને મારે કોમ હતું એટલે વલા જ જવું પડે, અને મમ્મી એકલા હતો એટલે, હા, એટલે મમ્મીને કંટાળો હતો તો બહુ કંટાળો હતો તો, હા,
એકલી ફાવતું જ નહીં ને હું તે બધી એકલી રહેતી જ નહીં. તાન કંટાળો જ આવે. ગમે બે રાણી.
એટલે જ કહું છું. મિતુભાઈ પપ્પા વડામાં જ હતા અને આપણે ઘેર આવી જઈએ. કમ્પ્લીટ છ વાગી ગયા નહીં ભાઈ? જો ભાઈ, એમાં છ વાગી ગયા ઘેર આવવાના.
પાછું લઈ જાય થઈ ગયું. હવે હવે.
ચલો, હવે મિતુભાઈ પપ્પા આવે એટલે કોઈક વિચારીએ રસોઈ શું બનાવીએ. એ ચમકા રસોઈમાં ખબર નહીં એવું બનાવીએ છીએ, એ બનાવીએ રસોઈ. મિતુભાઈ ઘેર તો ને હજી જોનમાંથી જઈને આવી, આમ ગામમાં પાછા જતા રહે એટલે મમ્મી બે રહેશે. ચલો, એટલે હવે આપણે રસોઈ બનાવી દઈએ. મિતુભાઈ પપ્પાને પૂછીએ પહેલાં જમવાનું બનાવીશું એ કે પછી આપણે જમવાનું બનાવીએ, પણ લસણ બસણ તો ફોલીને મૂકીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, આપણે છે ને તો જમવાનું બનાવી દીધું, જમી લીધું. જેમ કે જમવાની એટલે ના લીધું આપણે લાઈવ પેલા વિડીયોમાં કે જમવાનો જે ટાઈમે હું જમવાનું બનાવતી હતી ને એ ટાઈમે મેં લાઈવ કર્યું હતું, એના કારણે આપણે એ ટાઈમે પછી બ્લોગમાં લીધું જ નહીં કે જમવાનું શું બનાવીએ. તો જમવામાં બનાવ્યું હતું આપણે બાજરીના રોટલા, સરસ મજાનું ડુંગળીનું શાક અને ખીચડી. સાદું સિમ્પલ એકદમ જમવાનું આપણે બનાવ્યું હતું. તો જમવાનું બનાવી દીધું, પછી જમી લીધું, જમીન વાસણ પણ ઘસાઈ ગયા અને હવે આપણે ફ્રી થયા છીએ. તો ફ્રી થયો એટલે આપણે પાછું વિડીયોનું સ્ટાર્ટિંગ પાછું ફરીથી ચાલુ કર્યું. તો જો મિતુબેન પપ્પા તો ઊંઘી રહ્યા. શું કરો છો?
બસ પિક્ચર જોઉં છું, બે હરું છું.
એવું છે? એમ કાંઈ સાત તો ભૂત જેવા નહીં દેખાતા હો, આજ તો દેખાય છે. અને મિતુભાઈ આવી જશે ઘેર. મિતુભાઈ, જય માતાજી.
બોલો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હમ ચમનું છે બોલો?
પછી નહીં સહી એવું ખાઈ લીધું.
હમ હા, ખાઈ લીધી. અને જો મિતુભાઈ પરસેવો ચલો વરે છે.
બહુ વરસ પડશે તો.
આટલો બધી આટલી ઠંડી મેં મિતુભાઈને આટલો તાપ લાગે છે ગઈસ, એમાં આટલો બધો તાપ લાગે છે.
અરે લાવ ઉતરી. અરે લાવ ઉતરી.
જોવા જોવા. અને હવે આપણે વિડીયોનો એ જ એન્ડ આપી દઈશું, કારણ કે અમે જો ટાઈમ થઈ જશે આપણે વિડીયોનો એન્ડ આપવાનો, દસનો પાંચ થવા આવી ગયો, તો વિડીયોનો એન્ડ આપીએ. તો મિતુભાઈ પપ્પાના જોડે ગુડ નાઇટ કહેવડાવી દઈએ. Good night Mitraj, good night.
Good night.
Good night, જય માતાજી.
હમ અને મમ્મી ઊંઘી જશે, મમ્મી ઊંઘી જા.
તો ઊંઘી જઈશ.
હમ good night.
Good night.
જય માતાજી.
જય માતાજી.
તો મમ્મી ઊંઘી જશે, તો લે હેડો આપણે હવે વિડીયોને એન્ડ આપીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી બ્લોગ વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.